મોદી થ્રી પોઈન્ટ ઓનું પહેલું સામાન્ય બજેટ આજે થશે રજૂ. નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત સાતમી વખત રજૂ કરશે બજેટ. સામાન્ય બજેટથી લોકોને ઘણી અપેક્ષાઓ. નાણામંત્રી જમ્મુ કાશ્મીરનું બજેટ પણ કરશે રજૂ. વિવિધ અનુદાનની માંગણીઓ પણ આ સત્રમાં કરાશે મંજૂર. બજેટ પહેલા દેશના આર્થિક સર્વેક્ષણમાં જીડીપી વૃદ્ધિદર છ પોઈન્ટ પાંચથી સાત ટકાની વચ્ચે રહેવાનું અનુમાન. રાજકોષીય ખોટ પણ ઘટી. પોલિટિકલ પડકારની વચ્ચે પણ ભારતનું અર્થતંત્ર મજબૂત અને સ્થિર સ્થિતિમાં. અષાઢમાં અનરાધાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અડસઠ તાલુકામાં વરસાદ. સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં પોણા બાર ઇંચ અને માણાવદરમાં દસ ઇંચ વરસાદ. રાજ્યમાં સિઝનનો કુલ ચુમ્માલીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ. આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘો મુશળધાર. દ્વારકામાં ભારે વરસાદને પગલે લાંબાથી દ્વારકા સોમનાથ જતો નેશનલ હાઈવે કરાયો બંધ. નદીઓમાં પૂરની સ્થિતિને પગલે છોતેર જેટલા રસ્તા કરાયા બંધ. અડતાલીસ ગામો બન્યા સંપર્ક વિહોણા. અગિયારસોથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. દેશના અનેક વિસ્તારોમાં મુશળધાર વરસાદ. આગામી ત્રણ દિવસ ગુજરાત, કોંકણ, ગોવામાં ભારે વરસાદનું અનુમાન. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી છત્રીસ બાળકોના મૃત્યુ. સૌથી વધુ પંચમહાલમાં અગિયાર શંકાસ્પદ કેસ, સાબરકાંઠામાં નવ, અમદાવાદ કોર્પોરેશનમાં સાત, હાલ છેતાલીસ બાળકો સારવાર હેઠળ. રોગ નિયંત્રણ માટે રાજ્યભરમાં સતત ચાલી રહ્યું છે ડસ્ટિંગ કાર્યવાહી. નીટ પેપર લીકના મુખ્ય આરોપી સંજીવ સિંહની જામીન અરજી પર આજે પટના હાઈકોર્ટમાં સુનાવણી. ફરાર સંજીવની પોલીસ કરી રહી છે તપાસ. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિનો મોટો નિર્ણય. ભારતીય નિશાનેબાજ અભિનવ બિંદ્રાને મળશે આઈઓસી ઓલિમ્પિક ઓર્ડર સન્માન. રમતગમત મંત્રીએ પાઠવ્યા અભિનંદન.